નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. છેલ્લા થોડાક સમયથી એરંડાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. થોડાક મહિનાઓ પહેલા રૂપિયા તેરસોની સપાટીથી ઉપર રહેલા એરંડાના ભાવ હાલ ઘટીને રૂપિયા બારસો ને પચીસની સપાટીની આસપાસ આવી ગયા છે. આ વખતે ઓફ સિઝનમાં પણ એરંડાની સારા એવા પ્રમાણમાં આવક જોવા મળી હતી. હવે એકાદ મહિના બાદ જ નવા એરંડાની આવક ધીમે ધીમે શરૂ થશે. આથી હાલની સ્થિતિએ સ્ટોકિસ્ટો વેચવાલી વધુ હોવાનું જણાવી રહ્યા છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો સત્યાવીસ, ગોંડલમાં અગિયારસો એકસઠથી બારસો એકોતેર, જુનાગઢમાં બારસો છ થી બારસો સાત, જામનગરમાં એક હજાર સાઠથી બારસો બાવીસ, સાવરકુંડલામાં એક હજારથી અગિયારસો બોતેર, જામજોધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો દસ, જેતપુરમાં અગિયારસો થી બારસો દસ, ઉપલેટામાં અગિયારસો ચાલીસથી બારસો, ધોરાજીમાં અગિયારસો એકતાલીસથી બારસો સોળ, જસદણમાં નવસો થી અગિયારસો, બોટાદમાં બારસો થી બારસો તેર, વાંકાનેરમાં અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ઓગણએંસી, ભચાઉમાં બારસો વીસથી બારસો ચાલીસ, દસાડા પટડીમાં બારસો વીસથી બારસો પચીસ, ડીસામાં બારસો ત્રેપનથી બારસો છપ્પન, ભાંભરમાં બારસો ચાલીસથી બારસો સિત્તેર, પાટણમાં બારસો પાંત્રીસથી બારસો પંચોતેર, ધાનેરામાં બારસો ચોપનથી બારસો સડસઠ, મહેસાણામાં બારસો ચાલીસથી બારસો પંચોતેર, વિજાપુરમાં બારસો ઓગણત્રીસથી બારસો ચોસઠ, હારીજમાં બારસો પચાસથી બારસો અડસઠ, માણસામાં બારસો પચાસથી બારસો બાસઠ, કડીમાં બારસો પાંત્રીસથી બારસો સત્તાવન, વિસનગરમાં બારસો પંદરથી બારસો છોતેર, તલોદમાં બારસો પચાસથી બારસો સત્તાવન, થરામાં બારસો પચાસથી બારસો સિત્તેર, દહેગામમાં બારસો ત્રીસથી બારસો છેતાલીસ, ભીલડીમાં બારસો ત્રીસથી બારસો એકાવન, વડાલીમાં આઠસો દસથી આઠસો સોળ, કલોલમાં બારસો પાંત્રીસથી બારસો બાવન, સિદ્ધપુરમાં બારસો ત્રીસથી બારસો ચુમ્મોતેર, હિંમતનગરમાં બારસો પંદરથી બારસો પચાસ, મોડાસામાં બારસો થી બારસો ઓગણચાલીસ, ઈડરમાં બારસો પાંત્રીસથી બારસો પચાસ, બેચરાજીમાં બારસો અડતાલીસથી બારસો છાસઠ, ખેડબ્રહ્મામાં બારસો ત્રીસથી બારસો ચાલીસ, કપડવંજમાં અગિયારસો એંસી થી બારસો વીસ, વિરમગામમાં બારસો એકતાલીસથી બારસો બાવન, થરાદમાં બારસો પાંત્રીસથી બારસો સત્યોતેર, રાસણમાં બારસો વીસથી બારસો ચાલીસ, રાધનપુરમાં બારસો પાંત્રીસથી બારસો સિત્તેર, આંબલિયાસણમાં બારસો વીસથી બારસો છત્રીસ, લાખાણીમાં બારસો પંચાવનથી બારસો અઠ્યોતેર, પ્રાંતિજમાં બારસો થી બારસો પાંત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.